બરાબર? આ મનના કયા રોગો હશે? મનનો પહેલો રોગ છે અનેક કામનાઓ થવી, જીવનમાં ઈચ્છાઓ થવી, આ મનનો એક રોગ છે. અને ઈચ્છામાંથી પાછા બીજા કેટલા રોગો જન્મે છે. ક્રોધ થવો એ રોગ છે. લોભ પણ એક રોગ છે. દ્વેષ કોઈના પ્રત્યે થવો એક રોગ છે. કોઈના પ્રત્યે નફરત થવી, ધૃણા થવી, તિરસ્કાર વૃત્તિ થવી એ મનનો રોગ છે. ઈશ્વરને છોડીને ઈશ્વર સિવાય જે નાશવંત પદાર્થો છે એમાં મમતા થઈ જવી, મોહ થઈ જવો એ પણ એક મનનો રોગ છે. ઘણા બધા રોગો છે. હવે આપણા ત્યાં જેટલા રોગો છે ને એટલી ટીકડીઓ હોય, ઇન્જેક્શન હોય, બોટલ હોય, બરાબર. પણ પછી ઘણા એવાય સંશોધન કરે કે એક દવા લે ને બધા ઘણા બધા રોગ મટે. 10 રોગ હોય તો કઈ 10 જાતની ટેબ્લેટો થોડીક ખવાય. પણ એવી દવાઓ આવતી હોય કે એક દવા લો ને બે પાંચ રોગ મટી જતા હોય. હવે આપણને કેટલાય રોગ થયા છે, કામનાના, ક્રોધના, લોભના, ઈર્ષાના, દ્વેષના, મમતાના. તો આ બધાની દવાઓ તો છે જ, પણ બધાની નોખી નોખી દવા ન લેવાય. સદગુરુ એવી દવા બતાવી છે, એક દવા લો અને બધા રોગ મટે. એક દવા લો, અને એ દવા પણ હાથે ન કરાય. ડોક્ટર પાસે જઈ, ડોક્ટર નાડી તપાસે, એનું પછી માનવું પડે, એ કઈ પરેજી રાખવી પડે. એમ મનના રોગ મટાડવા માટે સદગુરુ પાસે જવું પડે અને સદગુરુ એ વૈદ છે, એ જે કઈ હા પાડવી પડે. તો સદગુરુ વૈદ બચન વિશ્વાસા. પેલા સદગુરુ પર, એમના વચન ઉપર આપણને પૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ, તો જ આપણને સદગુરુની દવા કામ આવે, નહીતર ન આવે.
તો સદગુરુએ બતાવ્યો છે કે આ બધા જ રોગની દવા એક છે અને એ પરમાત્મા પ્રત્યે પ્રેમ થવો, ભક્તિ થવી.